સિવિલ હોસ્પિટલના મહિલા તબીબની બેદરકારી આવી સામે માટે આવેલ આપ્યો હતો બાળકીને જન્મ બાળકીના જન્મ બાદ બાળકી તંદુરસ્ત હોવાનું જણાવ્યું હતું તબીબે માતાના ગર્ભમાં બાળકે મળત્યાગ કર્યો હોય સર્જરી કરવા પરિવારને જણાવ્યું પરિવારે હા પાડ્યા બાદ તાજે જન્મેલ બાળકીને માતાથી અલગ વોર્ડમાં રખાઈ મોડી સાંજે ફરજ ઉપરના સ્ટાફ દ્વારા બાળકીને મૃત જાહેર કરાઈ પરિવારે મહિલા ગાયનેક તબીબ વિશ્વાબેનને હોસ્પિટલ બોલાવતા તબીબે હવે જે થાય તે સવારે જણાવી હાથ હદ્દર કર્યા પરિવાર દ્વારા મહિલા તબીબની મેદરકારીથી બાળકીનું મોત થયાના લગાવ્યા આક્ષેપ મોડી રાત્રિ સુધી સિવિલમાં દર્દીના સગાઓનો હોબાળો રિપોર્ટર સંજય રાજપૂત ખેડા ડોક્ટર ભાવિશ મેંગર છે હું ઇન્ચાર્જ સીડીએમઓ છું જે આપણે કીધું જે વાત થઈ તે પ્રમાણે મારા ધ્યાન પર આવ્યું છે કે કાલે કાલે રાત્રે આવો એક બનાવ બન્યો છે આ માટે અમે જરૂરી એક કમિટીનું એ કરી અને એક તપાસ કરીશું અને એના માટે જે બી જવાબદાર કે જે બી અમને મળશે તેની સામે અમે શિક્ષાત્મક પગલાં લઈશું આ બાબતે અમે હવે એક મિટિંગ કરી હોસ્પિટલ ખાતે અમારો જે છે કમિટી એની કમિટીની એ કરી અને એની એક તપાસ કમિટીની રચના મારું નામ ધરતીબેન કૌશિકભાઈ શર્મા અને ચોવીસ તારીખે અમે અહીંયા આગળ આવ્યા છે ડિલિવરી ડિલિવરી થઈ અને બાળકીને જન્મ આપ્યો અને આ ત્રણ દિવસ થયા ત્રણ દિવસ થયા પછી બાળકીની તબિયત વધારે લથડતા એ બાળકીને ત્યાં આગળ દવાખાને સારવાર અર્થે લઈ ગયા અમે નાના છોકરાના જે બાળક હોય ડૉક્ટર હોય ને ત્યાં લઈ ગયા એ આગળ જે વિશ્વા મેડમને ફોન કર્યો પણ વિશ્વા મેડમ આવ્યાને ના પાડી અને મેડમને અમે કીધું કે મેડમ કે બાળકીની તબિયત વધારે છે તો તમે આવો તમે મેડમે ના પાડી અને અમે જે ડૉક્ટર બીજા હતા એમે ચેક કર્યું પણ બીજે એ ચેક કરી એમાં બાળકી મૃત્યુ પામ્યું હવે ડૉક્ટરની બેદરકારીના કારણે મારી નાની બાળકીનું મૃત્યુ થયું છે હવે બાળકીને જે પણ જવાબદાર આ દર ડૉક્ટર જવાબદાર છે